એ લોક કથા રે લાખણીઓ.
આ બધા લોકગીતો જે આપણા છે ને, લોકગીતો એ સંસ્કૃતિ સભર હતા. આપણે હાતમ આઠમના તહેવાર એમાં આયર મેર આપણા કાઠિયાવાડની બેનું દીકરીઓ હાતમ આઠમ કરવા આવે અને પછી જે ગીતો ગાય એમાં બહુ સંપૂર્ણ સંસ્કૃતિ. સસરા વિનાનું શું સાસરું, આપણી દીકરી એમ કહે છે, પ્રભુજી હે અખિલ બ્રહ્માના માલિક, સાસરું દે તો એક ઘેઘૂર હોડલો જેમ ગામને ઢાંકીને ઊભો હોય એવો ઘેઘૂર સસરો દેજે, આખા કુટુંબને ઢાંકીને બેઠો હોય એવો એક સસરો દેજે. સાસુ વિનાના શું હેત, શું માન, મોંઘો મનખો. અટાણે ફરી ગયું વાતાવરણ હાવ. એક ભાઈ મને કે દીકરીની હગાઈ કરવી, કોઈ ઠેકાણું હોય તો કહેજો, તમે તો બધા બહાર ફરતા હો. મેં જેવું સરસ કુટુંબ છે, ખાનદાન કુટુંબ છે, ભક્તિવાન છે, સંસ્કારી છે, તો હું તમને જરૂર, પણ મને કે બીજું ધ્યાન રાખજો. મેં હું કોઈ આડું આવે એવું ન હોવું જોઈએ. તે મેં કીધું આડું આવે એટલે શું સસરાની તો બધું કુટુંબ તો હોય ને. મને કે તો નથી કરવું. બરાબર, મેં તો અનાથ આશ્રમનો ગોતી લ્યો, ત્યાં ન હોય કોઈ આડું આવે એવું. પણ અમારી દીકરી તો માગે સસરા વિના. અને સાંભળજો હવે કે પ્રભુજી શું બોલે કે હા શું બોલતો, પ્રભુજી જેઠ વિનાનું સુસાસરું રે, પ્રભુજી જેઠ વિનાનું સુસાસરું રે, પ્રભુજી જેઠાણી વિનાના સુવાદ મોઘો, મનખો ફરી ફરી નહીં મળે રે, મનખો ફરી ફરી નહીં મળે. એક જેઠ દેજે અને જેઠાણી વિના શું વાદ, એટલે બાંધવાના વાદની નથી, કામના વાદની વાત છે સાહેબ. આ મારી જેઠાણી વાહિદું કર્યું તો હું છાય ફેરી નાખું, મારે જેઠાણી છાય ફેરી તો હું ઠામડા ઉટકી નાખું, એ વાદની વાત હાલે છે સાહેબ, કામનો વાદ. હે એ લોકગીતો દિવાળીબેન ને માટે જ્યારે એ સ્વર્ગસ્થ થયા ત્યારે મને મીડિયાએ પૂછ્યું હતું કે આને માટે તમે શું કહી શકો? મેં કીધું ઝવેરચંદ મેઘાણીને મુંબઈમાં કોકે પૂછ્યું હતું કે ગીતને લોકગીતમાં શું ફેર? તો મેં કીધું મેઘાણીભાઈ એમ કીધું કે પોતાના ફલિયામાં ફૂલઝાડનો છોડવો આવો, ખાતર નાખો, પાણી નાખો, એનું જતન કરો અને એમાં ફૂલ આવે એને ગીત કહેવાય, પણ વગડામાં એની મેળે મેળે ફૂલ આવે લોકગીત કહેવાય સાહેબ. એ દિવાળીબેન ભીલ આપણે ત્યાં હતા સાહેબ, એના ગીતો સ્પષ્ટ રીતે ગાતા. દિવાળીબેન જે ગાતા ને એના ભાવ સમજાઈ જતા. દાખલા તરીકે કે મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારા હૈડા હારો હાર જનાવર જીવતા ચાલ્યા રે, મોર ક્યાં બોલે, ક્યાં બોલે મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોડલે હવે તમે ગાવા આમ નામ ગાયા કરો એટલે એમ થાય ટોડલે બેઠો મોર ને ક્યાં બોલે, તો ટોડલે બેઠો એમ તો તમે કયો, પછી ક્યાં બોલવાની વાત જ ક્યાં આવે છે? પણ હકીકતે ગાવાની જ ખૂબી છે સાહેબ. દિવાલીબેન શું કહેતા કે મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, ટોડલે બેઠો પણ ક્યાં બોલે છે. વિરહણી સ્ત્રીનું આ ગીત છે સાહેબ, વિરહ ખેલી. હા, રામબાઈ માએ વવાણિયાથી જ્યારે વિદાય લીધી સાહેબ, મને આ પ્રસંગ બહુ ગમે છે. દુકાલિયા આવ્યા સાહેબ, મારું રેકોર્ડિંગ છે. પણ માને ખબર પડી ને એટલે એણે કીધું, બેટા તારે વૈરાગ લેવો છે? તો કે માં, વૈરાગ તો સ્ત્રી લઈને જ જન્મે છે. વૈરાગ વિના કુટુંબ મૂકીને બીજા કુટુંબને પોતાનું કરે, વૈરાગ વિના પુરુષને વૈરાગમાં લેવો પડે, સ્ત્રીઓને વૈરાગ લેવો ન પડે સાહેબ. હા, અને નીકળી ગયા દુકાલિયા લઈને એક સાધુ મળ્યા અને કીધું કે બેન આવું રૂપ અને તમે ક્યાં જાઓ, આ રૂપનું શું થાય છે? કે રૂપના રખવાળા કરવા મારો દ્વારકાધીશ વાળો આવશે, જેને રૂપ દીધું એ રખવાળા કરશે. પણ બાપુ એક માગણી કરું, આ રામસાગર મને દ્યો તમારી પાસે. પણ બેટા તું રામસાગરને શું કરીશ? કે રામસાગરમાં ભજનિયા ગાય લોકોના હૃદયમાં કરુણા પ્રગટાવીશ ને જે કાંઈ જુવાર બાજરો દેહે ને એ મારા દુકાલિયા અમને ખવડાવીશ. સાહેબ કલ્પના તો કરો, હે હૃદય ભીનું ન થાય ને એના વિના ઉગે નહીં સાહેબ કોઈ દી. ધરતીમાં વાવવું હોય ને તો ઓરવણું કરવું પડે સાહેબ. જ્યાં સુધી ઓરવો નહીં ત્યાં સુધી ઉગે નહીં. એમ હૃદય જ્યાં સુધી ભીનું ન થાય ત્યાં સુધી એમાં કાંઈ ઉગે નહીં. આ વૈરાગવાન માણસો, માતાઓ, બહેનો, દીકરીઓ, કે સ્ત્રીઓ તો વૈરાગ લઈને જ જન્મે છે. હે, અને કરુણા એ તો આ દેશની મૂડી છે. આંસુ આ દેશની મૂડી, સંપત્તિ નહીં. જ્યાં લખવું ત્યાં લખી લેજો મિત્રો, સંપત્તિ આ દેશની મૂડી નથી. આ દેશની મૂડી તો વેદના છે, કરુણા છે, આંસુ છે. હે હે એટલે મારે વિષયાંતર થાય ભાઈ દેવરાજભાઈ, પણ છતાં હું એક ગીત ગાઈ દઉં. મને અંદરથી ધક્કો મારે કે આ હું ઈસરા પહેલી વાર આવ્યો, હું આવ્યો બે વાર, બે પ્રસંગમાં લગ્નમાં આવ્યો હતો. પણ કવિ દાદની એક કવિતા, ઝાલાવાડની ધરતીમાં દીકરીનું હાહરું, દુકાળ પડ્યો. દુકાળ પાણીના પડે ને પુગાય, દુકાળ અનાજના પડે ને પુગાય, પણ દુકાળ માણહાઈના પડે એને ન પુગાય સાહેબ કોઈ દિવસ. હે દાદુભાઈ લખે, શ્રાવણ મહિનો આવ્યો અને દીકરીને એમ થયું કે મને પિયરમાંથી કોઈ તેડવા ન આવ્યો. હે આહા, કે પાણી વિના ના એ જ પાણી રે એને ઠીકરી વાગી છે, પાણી વિના ના પાણી રે ક્યા બાત, ક્યા બાત. પાણી વિના નાય પાણી આવે એને દીકરી વાગી છે. એના ઘાતે આપણો એના દાદાજીનો દે, એના ઘાતે આપણો એના દાદાજીનો દે. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. પાણી વિનાના પાણી આરે એને ઠીકરી વાગી ઠેસ. ટૂંકમાં પૂરી કરીને મારી વાત પૂરી કરું છું. પણ એના આઘાતે હાંભળો એના દાદાજીનો દેશ, મને કોઈ તેડવા ન આવ્યું. આ હા હા, આ વૈરાગ વિના થતું હોય છે સાહેબ. હા, સોરઠમાં પિયર હોય ને ઝાલાવાડમાં હાહરું હોય. હે, અને એમાંય મારી હારે વાર જેના લગ્ન થયા બેનનું દીકરીઓ વૈશાખ મહિનામાં મા મહિનામાં એ બધું સાતમ આઠમ કરવા આવ્યું છે અને હારા માણાના ફળિયામાં એ રાહડા લેતી હોય છે. મને જો કોક તેડવા આવ્યું હોત ને તો હું એની હારે રાહડા લેત ને, પણ મને કોઈ તેડવા ન આવ્યું. શું કરુણા છે સાહેબ, શું દાદની કવિતા છે. હે કે વાગી શ્રાવણ મહિને એ જ તેડવાના મન વેલડું લઈને વીર રે, શ્રાવણ મહિને મને તેડવાના આવ્યો. આહા, શ્રાવણ મહિને એ મને તેડવાના આવ્યો વેલડું લઈને વીર રે, માના હેતની વીરડી રે દુકાલમાં ડૂકી ગઈ. માના હેતની એ આ વીરડી રે દુકાલમાં ડૂકી ગઈ. શ્રાવણ મહિને તેડવાના આવ્યો લડું લઈને વીર, માના હેતની વીરડી રે દુકાલમાં ડૂબી ગઈ. મારા માના હેતની વીરડી રે દુકાલમાં ડૂબી ગઈ. પાણી વિનાના એ જ પાણી રે એને ઠીકરી વાગી છે. એના ઘાતે આપણો એના દાદાજીનો દે, એના ઘાતે આપણો એના દાદાજીનો દે. ક્યા બાત, જો જો, ક્યા બાત, ક્યા બાત. શ્રાવણ મહિને આ બહુ ખડી મત, આ તો દાદ લખી શકે સાહેબ. શ્રાવણ મહિને તેડવા ન એવું મને વેલણું લઈને એમ ન થયું કે બેદી હાયતમ આઠમ બેનને કરવા તેડી આવીએ. મારા માના હેતની વીરડી એ દુકાળમાં ડૂકી ગઈ. પાણી તો હોયા ગયા, પણ મારા માના હેતની વીરડી વહી ગઈ, હુકાઈ ગઈ. આમાં શું શબ્દો છે સાહેબ, કલ્પના તો કરો. હે, અને જો આવ્યો હોત તો રણકીન ના કાંબી એ જ રાહડે રે મારે દૃશ કે વાગ્યા ન ઢોલ રે, રણકીન કાંબી રાહડે મારે, રણકીન કાંબી એ જ રાહડે રે મારે દૃશ કે વાગ્યા ન ઢોલ. હૈડે બેની રહી ગયા મારે આજ અધૂરાય બોલ, હૈડે બેની એ વાર રહી ગયા જો ને આજ અધૂરાય બોલ. રણકીન કાંબી રાહડે રે મારે દુસ કે વાગ્યા ઢોલ, હૈડે બેની રહી ગયા મારે આજ અધૂરા બોલ, હૈડે બેની રહી ગયા મારે આજી અધૂરા બોલ. હા, ક્યા બાત. અને હવે સાંભળજો. પ્રથમ આણે ત્રાટકો પાપી વાલપ ખૂટ્યા રે. એ પ્રથમ આણે જોન ત્રાટકો પાપી, આહા, પ્રથમ આણે ત્રાટકો પાપી અને વાલપ ખૂટ્યા ખિલાવ છોઈ ગાવડી કીધી મયર વછોઈ વે. ખિલાવ છોઈ ગાવડી કીધી મયર વછોઈ વે. પ્રથમ આડે ત્રાટકો પાપી જેને વાલપ ખૂટ્યા વેણ, હે ખીલા વછોઈ ગાવડી કીધી અને મયર વછોઈ બેન. આ વેદના છે, આ રુજુતા છે, આ આંસુ છે, એનો આ દેશ છે સાહેબ.